ઊંચા બંગલા ચણાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે વીરો મારો ઝગમગ ઝગમગ થાય.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયાભાઈનો સુપુત્ર એવો જયરાજ અને અજયબેનનો પુત્ર એ પણ જયરાજ, કે જેમનો મિત્રો અત્યારે એક લગ્ન ચાલી રહ્યા છે. જયરાજ અને જે નંદની જયરાજની ધર્મપત્ની છે, એમના મિત્રો અત્યારે લગ્ન ચાલી રહ્યા છે. ત્યારે માયાભાઈ આહિરે ખરેખર જે ફટકો પાડ્યો છે અને જે લટકો પાડ્યો છે ભાઈ, એને જોઈને ભલભલા લોકોના પગ થથરી ગયા. સાહેબ, દેવાયત ખવડને હાથમાં 50 લાખ રૂપિયા આલે ને કે સાહેબ કે ઉડાડો તમે પૈસા, તમારી તાકાત હોય એટલા પૈસા ઉડાડો. અને સાહેબ, મોટા મોટા બાઉન્સરો લઈને ત્યાં ઊભા રાખ્યા. એટલું જ નહીં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ કંકોત્રી મોકલાવી હતી. તમે વિચારી શકો છો સાહેબ, એ છે માયાભાઈ આહિર. કોઈ સાહેબ, કોઈ નાનાથી લઈને મોટા કલાકાર કોઈને બાકી નથી રાખ્યા, બધાને કંકોત્રી દીધી છે. આવે એની જય ને ના આવે એની જય ભાઈ. પણ અત્યારે સાહેબ ખરેખર અલ્પાબેન અને એની સિવાય બીજી પણ ઘણી બધી બહેનો છે કે જેમને જોરદાર ગીતો ગાવ્યું અને ગીતો ગાઈ અને ખરેખર એના ઉપર પ્રસન્ન થઈ ગયા માયાભાઈ આહિર. અને પછી જે મિત્રો પૈસા દીધા છે ને, જોઈને તમારા હોશ ઉડી જશે ને તમારું હૃદય ફાટી જશે સાહેબ, કે આટલા બધા પૈસા. મુકેશ અંબાણીના દીકરાના લગ્ન હતા મિત્રો, રાધિકા મર્ચન્ટ, યાદ હોય તો તમને, રાધિકા મર્ચન્ટ અને જે અનંતના લગ્ન હતા, એમાં તમે જોયું છે કે મુકેશ અંબાણીએ વિદેશોના કલાકાર લાવીને એને કરોડો રૂપિયા આપ્યા, 70-70 કરોડ. પણ અહીંયા સાહેબ આપણા માયાભાઈ આહિર એક ગુજરાતીને જ નાલ કરે છે. તો ખરેખર સાહેબ માયાભાઈ આહિરને આપણે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપો છો, એમના દીકરો એટલે કે જયરાજને પણ શુભેચ્છા આપો છો લગ્નની. ભલે આપણને કંકોત્રી ન આપી હોય, કેમ કે આપણને ઓળખતા પણ નહીં હોય કદાચ, પણ આપણે એમને જરૂર ઓળખીએ છીએ, કેમ કે એમના કામોથી ઓળખીએ છીએ. હવે સૌથી પહેલાં તમને બેનનો વિડીયો બતાવું છું. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ઊંચા બંગલા ચણાવો, એમાં કાચની બારીઓ મેલાવો, કે વીરો મારો ઝગમગ ઝગમગ થાય. કે વીરો મારો ઝગમગ ઝગમગ થાય. ઊંચા ઊંચા બંગલા ચણાવો.